Liliya ગ્રામ પંચાયતની બેદરકારી સામે તાલુકા પંચાયત કચેરીમાં ઢોલ સાથે સ્થાનિકોનું હલ્લાબોલ. Liliya ગ્રામ પંચાયતની બેદરકારી સામે સ્થાનિકોએ અનોખો વિરોધ દર્શાવ્યો હતો. લીલિયાના સાઈનાથપરા, સિવિલપરા, વેલનાથપરાના સ્થાનિકો દ્વારા વિરોધ દર્શાવ્યો હતો. ઢોલ સાથે 200 સ્થાનિકોનું ટોળું તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યું હતું. Liliya ગ્રામ પંચાયતના સત્તાધીશો સામે સ્થાનિકોમાં રોષ ભભૂક્યો હતો.
સાઈનાથ પ્લોટ વિસ્તારમાં રહીએ છીએ અમે. સાઈનાથ પ્લોટ તથા સિવિલ પ્લોટ, વેલનાથ પ્લોટ, મફત પ્લોટ, આ બધા પ્લોટના એક જ પ્રશ્ન છે, જેમ કે ગટરના રોડ, રસ્તા, પાણી તથા અત્યારે હાલમાં જે રેલવેનું કામ ચાલી રહ્યું છે તેનું પાણી ડિવાઈડ અમારા પરા સાઈડ કરવામાં આવ્યું છે. તેના કારણે અતિ વરસાદના કારણે ઘરમાં પાણી ઘૂસવાની પણ સંભાવના ભવિષ્યમાં રહે છે. અવારનવાર અમારા પરાના વિસ્તારમાં અત્યાર સુધીમાં સરપંચો ઘણા બદલા, પણ એક પણ પ્રકારના કામ થયા નથી. અમારે કોઈ સરકાર હારે વિરોધ નથી. સરકાર ઉપરથી કામ ફાળવે છે, ગ્રાન્ટો વાપે છે, બધી વાત સાચી, પણ અમારા વિસ્તાર સુધી એક પણ ગ્રાન્ટ કે એક પણ કામ અત્યાર સુધીમાં પહોંચ્યા નથી. તે બાબતે અમે મામલતદાર સાહેબશ્રીને તથા ટીડીઓ સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવી અને અમારા પ્રશ્નોની રજૂઆત કરેલી હતી.
નથી જો પાણીની સમસ્યા બહુ છે, ઉપરથી પાણી આવે છે, રેલવેનો પાટો તપીને અમારે પાણી બહુ આવે છે ત્યાં. અને કચરો ક્યાંય કચરા પેટી નથી, કોઈ સફાઈ કરવા આવતું નથી, કોઈ સારું કરતું નથી કાંઈ સાહેબ. અને અમારે તકલીફ મોટી છે, અમારે રોડ રસ્તા અમને સારા કરી દો. અમારે તકલીફ એ છે કે નાકે નાકે અમારે પાણીનું ભર્યું હોય ને અમારે છોકરાને નિશાળે અમારે તેડી તેડીને બહાર કાઢવા પડે છે. નથી છોકરું હાલી શકતું, નથી મોટી બાયું, મોટી ઉંમરના આદમીને કોઈ છોકરા નથી હાલી શકતા. ઘર વેર બધું કરીએ છીએ સાહેબ. તો અમને એટલું આ અમારે આ વર્ષોથી અમે આમના આમના રહીએ છીએ સાયનસ પરામાં.
ગટરના પાણીની કેવી સમસ્યા?
બહુ જ જવા દો એની વાત. ઈ અમારે કોલેરા થઈ જાય ને, કોલેરા થઈ જાય ને એટલી સમસ્યા અમારે ગટરના પાણીની છે. પાણી હાલતું નથી હસવાડું.
શું માગણી છે?
માગણી અમારી જો રોડ રસ્તા બધા સારા કરી દો અને અમને બધું વ્યવસ્થિત કરી દો ને, અમે માણસ છીએ અને અમને પાણી ટાઈમસર દો અને અમારે ગટરું બટરું બધું વ્યવસ્થિત જોઈએ. અત્યારે અમારે ગટરું કેવી ગંદકી વાળો અમારા ઘરમાં નીકળે તો અમારા છોકરાને બહાર નીકળવા દેવા કે ન નીકળવા દેવા સાહેબ?
પત્ર આપવામાં આવેલું છે, એ અન્વયે અમે કાર્યવાહી કરીને એને આગળ મોકલી આપેલ છે અને એની સત્વરે ઘટે કાર્યવાહી કરીને પ્રશ્નનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે.
છેલ્લા કેટલાક સમયથી પ્રાથમિક સવલતોથી આટલા લોકો હેરાન થાય છે અને આજે 400થી 500 લોકો અહીંયા એકઠા થઈને આવેદન આપ્યું છે.
જી, એ જે આવેદન છે એ અન્વયે અમે કાર્યવાહી કરી લીધેલ છે અને એના માટે જે પણ કાર્ય એના નિરાકરણ માટે જે પણ કાંઈ પ્રયત્નો કરવામાં આવે એના માટે અમે પોઝિટિવલી એનો લીધેલું છે આવેદનપત્ર.